હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? આજના નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને અત્યારે વાગી ગયા છે ઘડિયાળમાં બાર. કેમ કે આજ તો ફોન હાથમાં લેવાનો ટાઈમ જ ન રહ્યો, કેમ કે બેનને ટ્યુશનમાંથી લેવા ગઈ, પછી બેનને માથું ધોઈ દીધું, કેમ કે સવારમાં વહેલું વહેલું કાંઈ માથું ધોવાય નહીં, ઠંડી હતી એટલે. અને બેનને પછી શરદી પણ થઈ ગઈ છે, એટલે થોડીક તબિયત બગડી ગઈ હતી, એટલે કીધું આવીને માથું ધોઈ દઈશ. એટલે બેનને માથું ધોઈને મસ્ત મજાના કરી દીધા છે રેડી. અને જો બેન પોતાનું પ્રિય એવું કામ કરે છે, ફોન જોવાનું. જો કિશીબેન મસ્ત મજાનું માથું વળી અને શેટી ઉપર આરામ કરતા કરતા ફોન જોવે છે. જો મસ્ત મજાનું ગુવાનું શાક બની ગયું છે, એ તો મારે સવારે જ બની જાય ટિફિનમાં. અને જો રોટલી મસ્ત મજાની હું બનાવવા માંડીશું, એટલે થઈ ગયો છે બપોરનો ટાઈમ, એટલે ચાલો અમારી સાથે જમવા. મિત્રો, જો કેશવેસી મસ્ત મજાની સૂતી છે અને ઘડિયાળમાં વાગી ગયા છે સવા ત્રણ, એટલે કેશવીને ડિસ્ટર્બ નહીં કરી અને આપણા મિશન થોડુંક સંભાળી લઈએ. અડદની દાળ સાફ કરવાનું છે એ. અને અત્યારે હજી તો કેશવીને ઘડીક સુવા દઈએ તો વહેલી જાગી હોય, સવારે ટ્યુશનમાં જવાનું હતું એટલે તે ઘડીક ભલે સૂતે, અને આપણું મિશન સંભાળી લઈએ. કપડાં હકેલવાના પણ બાકી છે, ઘરનું બધું કામ બાકી છે, રોંઢાનું પણ અવાજ ન કરવી, એટલે કેશવી ઘડીક સૂતી રહે અને આપણે ઘડીક દાળ હમી કરી નાખીએ. મિત્રો, અત્યારે વાગી ગયા છે ઘડિયાળમાં પાંચ અને કેશવી જાગી અને દૂધ પીને મસ્ત મજાનું માથામાં તેલ નાખીને થઈ ગઈ છે રેડી. અત્યારે વોકર લઈને વહી ગઈ છે શેરીએ રમવા, અને હું પણ થઈ ગઈ છું ઘરકામ કરીને ફ્રી. એટલે હવે આપણું મિશન સંભાળી લઈએ, અડદની દાળ સાફ કરવાનું. ચાલો, ને પાછી આગાહી પણ છે ચોમાસાની, વરસાદની. ચોમાસું તો નથી પણ આ શિયાળાનો વરસાદ છે, આગાહી છે. આગાહી હોય અને પહેલાં આપણે દાળ સાફ કરીએ અને ઠેકાણે પાડી દઈએ, એટલે ઘારાઈ પણ નહીં, એટલે ફટાફટ કરી નાખે દાળ સાફ. મિત્રો, અત્યારે અમારે ડિનરમાં છે મસ્ત મજાની અડદની દાળ. જો કેવી મસ્ત મસ્ત બની ગઈ છે, કલર જ અલગ આવ્યો છે. અને અહીંયા બીજા ગેસ ઉપર બનાવું છું ભાખરી. ભાખરીનો લોટ બાંધીને કરી દીધો છે રેડી, તાવડી મૂકી દીધી છે ગેસ ઉપર અને વેઇટિંગમાં બેસી ગયા છે વિરલ અને કેશવી, ક્યારે ભાખરી બને, ક્યારે અમારો વારો આવે. એટલે ચાલો બનાવી નાખી ફટાફટ ભાખરી અને બેસાડી દઈએ વિરલને જમવા, ભૂખ પણ લાગી હોય. મિત્રો, સાંજનું આપણે જમી અને ફ્રી થઈને ફટાફટ મેં લઈ લીધી દાળ. આગાહીના હિસાબે દાળ ફટાફટ સાફ કરીને પેક કરી દઈએ, નહીતર પછી ઘરે જાય તો પછી પાછી બગડી જવાની પણ બીક રહે. એટલે હું અત્યારે બેસી ગઈ છું મારા દાળ સાફ કરવાના મિશન ઉપર.
મિત્રો, અત્યારે રૂટિન ટાઈમ પ્રમાણે વિરલ અને કેશવી પણ ગાયની રોટલી નાખીને આવી ગયા છે ઘેરે, એટલે મેં મારું મિશન મૂકી દીધું અધૂરું. અને સુવાની તો હજી થોડીક વાર છે, પણ ટાઈમ થઈ ગયો છે. કેશવી પણ ગઈ છે શેરીએ રમવા, એટલે એને બોલાવી અને એને નાઇટ ડ્રેસ પહેરાવીને કરી દઈએ રેડી. એટલે હવે આ વિડીયોને કરીએ છીએ એન્ડ. જો મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા હોય તો આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને ફટાફટ કરી દો સબસ્ક્રાઈબ. ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.